સંત કબીર રોડ વોર્ડ નંબર 5 કૈલાશ ધારા મેન રોડ ઉપર આજરોજ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મંજૂરીને પાત્ર ન હોય તેવું માર્જિનનું બાંધકામ દૂર કરવામાં આવી રહેલ છે.
શું કહેશો સાહેબ, કેટલું બાંધકામ છે ને કઈ રીતના પાડવામાં આવે છે, ક્યાંથી શરૂઆત થાય?
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે બાંધકામ માર્જિનમાં જે આગળથી 2 મીટર 9 મીટરના રોડ ઉપર મૂકવાનું થતું હોય તે માર્જિન તથા પાછળ 1 મીટરનું માર્જિન, એ બાંધકામ જે છે એ વધારાનું બાંધકામ ધ્યાને આવેલ છે અને ગ્રાઉન્ડ ફ્લોર વત્તા 2 ફ્લોર સુધીનું વધારાનું બાંધકામ આસામીએ મંજૂરીને પાત્ર ન હોય તેવું સ્થાનિકે કરેલ છે.
સર, આમના કોન્ટ્રાક્ટર ઉપર કંઈ કાર્યવાહી કરવામાં આવશે કે?
નિયમ અનુસાર રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જીપીએમસી એક્ટની કલમ 260 હેઠળ, 260(1) હેઠળ અને જીપીએમસી એક્ટની કલમ 267 હેઠળ નોટિસ પાઠવવામાં આવેલી, મનાઈ હુકમ કરવામાં આવેલો. આમ છતાં ચાલુ રાખેલ, જેથી આજરોજ તેમને અગાઉ 260(2) જીપીએમસી એક્ટની કલમ 260(2) હેઠળ તોડી પાડવા હુકમ કરવામાં આવેલ અને તેમને જાતે દૂર કરવા માટે પણ અત્રેથી જણાવવામાં આવેલ. આમ છતાં વારંવાર જણાવવા છતાં માર્જિનનું બાંધકામ તેમના દ્વારા દૂર ન થતાં આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની ટીમ દ્વારા માર્જિનનું બાંધકામ હાલ દૂર કરવામાં આવી રહેલ છે.
લાયસન્સ રદ કરવામાં આવ્યું છે, શું કહેશો?
તે પણ જે કન્સલ્ટન્ટ છે એ કન્સલ્ટન્ટનું આપણે જે નિયમ અનુસાર એમને જે પ્લાન પુટઅપ કરતા હોય ત્યારે એમને બાંધકામ સ્થાનિકે નિયમ મુજબ થાય તે જોવાનું રહે છે. તેની સામે પણ નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઓકે.